નવરાત્રીને હવે મહિનાથી પણ ઓછો સમય બાકી રહ્યો છે ત્યારે ખેલૈયાઓમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે નવરાત્રી સમગ્ર ગુજરાતના લોકો માટે આસ્થાના મહાન પર્વ સમાન છે આ મહાન પર્વને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં મોટાભાગના તમામ આયોજકોએ નવરાત્રીની તૈયારીઓ તેમજ કરી દીધી છે અમદાવાદ એ બ્રિજ ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદના સૌથી મોસ્ટ પ્રીમિયર ગરબા નાઇટ તરીકે ઓળખાતા બસેરા ગરબાનું આયોજન કરવામાં આવનાર છે આ સમગ્ર આયોજન અક્ષય એડવર્ટાઇઝિંગ દ્વારા ક્યુરેટ કરવામાં આવ્યું

છેલ્લા ત્રણ ચાર વર્ષ થી જે ગરબા અને મંડલી જે કન્સેપ્ટ છે એ અમે આ વર્ષે મન મૂકીને નાચવા મળે ગરબા ગાવા મળે એના માટે જઈને અમે ગરબા પ્લસ મંડલી અમે આયોજન પણ કરેલું છે ભીડભાડ ની વાત કરીએ તો અમારા જે ગરબા જે અમારી ડેગલાઈન જ છે અમદાવાદ ના સૌથી પ્રીમિયમ ગરબા અમારા ગરબા કેપેસિટી સાત છે પણ અમે એનાથી પચીસ થી પાંત્રીસ ઓછું પ્રાઉડ અમે ફૂલ કરીશું અને અમારે એટલું જ એ પ્રમાણમાં અમે ટિકિટ નું સેલિંગ બી અમે એટલું ઓછું કરી અને બને ત્યાં સુધી ખેલૈયાઓને બહુ ભીડભાડ ના થાય અને સરસ રીતે અનુકૂળ રીતે રમી શકે એ રીતનું અમારું આયોજન આકર્ષણ માં એવું છે કે આકર્ષણ તમારું ડેકોરેશન જ છે જો તમે અત્યારથી થતું અમને પૂછી લેતો તો ખેલૈયાઓ ને કોઈ મજા નહીં આવે પણ એવું સમજી લો કે અમદાવાદના ના જે ટોપ પાંચ જે ગરબાના ડેકોરેશન ના જે સ્પોટ છે એમાં મારું આ બસેરા આ વર્ષે રહેશે રાત રાત્રિ બસેરા પાર્ટી પ્લોટ માં આયોજન થઈ ગયું છે અને ગયા વર્ષે પણ ખુબ સારું આયોજન હતું આ વર્ષે રાત રાત્રિ માં રાસ મંડળી અને રાસ ગરબાનું આયોજન કર્યું છે ને આ વર્ષે નવરાત્રિ માં એક મારું સરસ મજાનું સોંગ આવે છે જેની બે લાઈન અહીંયા તમને સંભળાવું ઓ મારી વાલી રે ગરબે રમે તું આખી રાત જોમ તો મારી સાથે ગરબે જુમવા માટે રમવા માટે આ બધા રેડી છો ને જય માતા રજૂ કરતો તો નવી નવી એમ મારી દીકરી પણ નવી નવી આઈટમો રજૂ કરશે ત્રણ તાળીમાં સનેડો ને એ બધાની થી અલગ કઈક રજૂ કરશે જે સરપ્રાઈઝિંગલી રહેશે

એ એટલું સુંદર કરી રહ્યા છે કારણ કે એમનો બેઝિક કન્સેપ્ટ શું છે કે દર વખતે ગરબામાં વધુ વસ્તી આવે છે પાસ જરૂરત કરતા વધારે વેચીને લોકો પ્રોફિટ કમાવા માંગતા હોય છે એવું નથી આમાં અક્ષયભાઈને એમણે એવું આયોજન કર્યું છે કે ભાઈ અમાર લિમિટેડ પાસ વેચશું પણ આયોજન સિક્યોરિટી એને અમે પ્રથમ પ્રાથમિકતા આપશું તો એ બહુ સુંદર મજાનું આયોજન છે અને બધા કલાકારો જેમાં કૌશિકભાઈ વરવાડ બહુ સુંદર ગાયક છે ધરતી સોલંકી બહુ સુંદર ગાય છે મારી દીકરી ભૈરવી ભોજક બહુ સુંદર કરી રહી છે મારીને જો ઈ નવરાત્રીની સરખામણી કરીએ તો ગોવાની અંદર ગુજરાતીઓ એટલા ના હોય એટલે હું ત્યાં બંગાલી મલયાલી મરાઠી પંજાબી આ બધા જ ગીતો કંઠસ્થ ગાઈ શકું છું હિન્દુસ્તાનની તમામ લેંગ્વેજ માં હું ગાઈ શકું છું તો હું ત્યાં ગાઈ મારી દીકરી બસેરા પાર્ટી પ્લોટ સંભાળશે અને બધી પબ્લિક ને અમારું ખુબ ખુબ ભાવભર્યું આમંત્રણ છે કે આ ગરબા રમવા ગબર ન લઈ માંડવી માથે ઘુમતી મોરીમાં ચુંદલડી મારી ભાર ગબર ન લઈ માંડવી માથે ઘુમતી માં સ રે ઉમંગ રમેશ ભૂણી નરિ નિસરે ઉમંગ માત્ર પ્રકાશ ચૌદ લોક માય ગરગો કો ગગન લોક મારે હે હું પડવેતી પેલું મનનો નર તું ઓ જીરે મન બેંગે તયો ઉપવાસ અમારી આસનિયા ઘર મે ઓ જીરે